પોદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન દ્વારા કોન્વોકેશન સેરેમની ઉજવવામાં આવી. પોદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન દ્વારા E C C Ed Early Childhood Care and એડ્યુકેશનના તાલીમાર્થીઓ માટે કોન્વોકેશન સેરેમની ઉજવવામાં આવી હતી. ડિપ્લોમા ઇન ઇસીસીએડ એ શિક્ષક બનવા માટે શ્રેષ્ઠ તાલીમ પ્રદાન કરે છે, જેમાં સર્વશ્રેષ્ઠ શૈક્ષણિક ફિલોસોફર્સ જેવા કે મહાત્મા ગાંધી, રવિન્દ્રનાથ ટાગોર, મારિયા મોન્ટેસરી, ગ્લેન ડોમન, લી વિગોત્સ્કી, તારાબાઈ મોદક દ્વારા તૈયાર કરવામાં આવેલ સર્વશ્રેષ્ઠ શૈક્ષણિક પદ્ધતિનો સમાવેશ કરવામાં આવે છે. તદુપરાંત મહાત્મા ગાંધી એ પોદાર એડ્યુકેશન ટ્રસ્ટના પ્રથમ પ્રમુખ છે. તેમનાથી પ્રેરિત હેડ, હાર્ટ એન્ડ હેન્ડ ફિલોસોફીનો પણ આ અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ડૉક્ટર આરતી તથા શ્રી ભરત ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર હંમેશા ઉત્તમ તથા ટેકસેવી શિક્ષકનું નિર્માણ કરવા સતત કટિબદ્ધ હોય છે, કારણ કે ઉજ્જવળ ભવિષ્યનો પાયો નાખવાનું ઉમદા કાર્ય આજના આ ટ્રેન્ડ શિક્ષકો દ્વારા થવું ખૂબ જ જરૂરી છે. આમ સમગ્ર તાલીમાર્થીનું સન્માન કરી ઓથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. તમામ તાલીમાર્થીઓએ ઉચ્ચ શિક્ષણનું નિર્માણ કરવા તથા બાળકોના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપવાના શપથ ગ્રહણ કર્યા હતા.
Respected Principal Ma'am, all chief guests, and all my friends. Myself, Roshni Singh. Thank you for giving me the opportunity to introduce myself. I am Roshni Singh from Podar Jumbo Kids. Thank you, first of all, Manisha ma'am, for giving me this opportunity, and you choose me uh, for all things. And thank you my all teams, Astha ma'am, Karishma ma'am, Salini ma'am. Thank you so much. This course is very wonderful, very joyful. मैंने बहुत enjoy किया इस कोर्स के अंदर. बच्चों को एकदम करीब से जानने का मौका मिला. And thank you so much.